રિંગ રોડ પરના ફ્લાયઓવર બ્રિજ પર ગાર્ડર મૂકવાની કામગીરી શરૂ કરાઈ છે, જેને લઈને એકવીસથી ઓગણત્રીસમી સુધી અડધો બ્રિજ બંધ રાખવામાં આવનાર હોવાનું તંત્ર દ્વારા જણાવાયું હતું, જેથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજ ઉપરના ભાગે સોળ હજાર સાતસો મીટર જેટલી ઊંચાઈ પર ગર્ડર મૂકવાની કામગીરી તારીખ એકવીસમી શનિવારે રાત્રે સાડા દસથી તારીખ ઓગણત્રીસમી સવારે છ કલાક સુધી, એટલે કે નવ દિવસ હાથ ધરાશે. કામગીરી શરૂ થતાં સલામતીના હેતુસર આંબેડકર ફ્લાયઓવર બ્રિજના ઉપરના ભાગે ફાલસાવાડી તરફ જતા તેમજ આવતા વાહન વ્યવહાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સમય દરમિયાન રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજનો ઉપયોગ કરી રેલવે સ્ટેશન ફાલસાવાડી તરફ જતા તેમજ રેલવે સ્ટેશન ફાલસાવાડી તરફથી આવતા વાહનો આંબેડકર ફ્લાયઓવર બ્રિજના સહારા દરવાજા પાસેના ઉતરતા ડાઉન રેમ્પ તેમજ ચડતા રેમ્પનો ઉપયોગ કરવાની રહેશે. શહેરમાં આવેલા Surat Mumbai Western Railway main line ઉપર સહારા દરવાજા રેલવે ગરનાળા ઉપર તથા સુરત બારડોલી રોડ પર કરણી માતા જંકશન પર રેલવે ઓવરબ્રિજ, ફ્લાયઓવર બ્રિજ બનાવવાની કામગીરી રેલવે ટ્રેક સિવાયના મોટાભાગની પૂર્ણ થઈ છે, ત્યારે રિંગ રોડ બ્રિજ ઉપરના ભાગે ગર્ડર નાખવાની શરૂઆત થવા પામી છે. Azhar Qureshi, D ten News.